સંજેલી તાલુકામાં સંજેલી નગરમાં આવેલ ખાતરની દુકાનોમાં મનફાવે તે કાળાબજારી ભાવે આપતા ખાતરના વિક્રેતાઓ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં હાલમાં ખાતરના વિક્રેતાઓ કાળાબજારી ભાવથી મનફાવે તેમ વેચાણ કરી રહ્યા છે. દરેક દુકાનોમાં ખેડૂતો પાસેથી 350 રૂપિયાના ભાવે છેતરપિંડી કરી ખાતર વેચી રહ્યા છે. ભાવપત્રક દુકાનો બહાર જોવા મળતા નથી, સ્ટોક પત્રક નથી, બિલ આપતા નથી, તો આ ગરીબ ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે તંત્ર તાત્કાલિક અસરથી તપાસ કરી વિક્રેતાઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમ લોક માંગ ઉઠવા પામી છે.
આ ખાતર ક્યાંથી લાયા? શું ભાવ લાયા? 350. પોસાય તમને 300 ખાતર?
નથી પોસાય.
આ થેલી ખાતર?
350.
350. ક્યાંથી લીધી? આ ભાવ તમને પોસાય આ ભાવે?
શું કરવું પડે? એટલે હવા તો લઈ લીધી, હવે પૂછી.
બરાબર.